એ આજે રાજાના બોલ અહીંયા પ્રધાની આવજે રે, આવજે રે. એ આજે રાજાના બોલ અહીંયા પ્રધાની આવજે રે, આવજે રે. આવજે રાજને દરબારી, આવજે રાજને દરબારી, આવજે આપણે દરબાર. રાજાના બોલ હવે પ્રધાની આવજો, આવજો.
એ આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
અરે એવો પ્રધાનજી, એવો પ્રધાનજી.
એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. રાજા બોલાવે પ્રધાન આવ્યા. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં ગડગડા રસી રહી છે, હે પછી દુઃખના વડા રડી રહી છે.
હા, જી મહારાજા, એટલી ટાઈટ હોવા છતાંય આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે આજ ગાડી કોલેટ હુંકા કરી રહી છે, તો લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતા હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એવા ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
હા, જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા શીખલું તો હું પણ શીખલી નો ફરકે. તમે આરામ કરો, ઉભા રહો, તું ઉજાળા કરી નાખું. પધારો. હવા ઉદાસમાં આસકા મારવામાં ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ ભીરું છે. તમારી રજા સિવાય મહારાજા અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. બાપુ તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય મેં કોઈને એ હું દીધું બાપુને. બાપુ એક મિનિટ, બાપુ, બાપુ એક મિનિટ. હું દીધું બાપુને? હે, ખબર ન પડે? પાણી છે, ધ્યાન રાખવું પડે બાપુ, ખાખરા બેલા છે.
આવતો નહીં હવે ડેડકા. હવે તમે આરામ કરો બાપુ, તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માખ્યું નો આવવા દઉં. જીવડા ભલે આવે. તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાંખ લાગી. મોરલા રોજ કિલોર કરતા અને બદલે આજ બપોર પછી કાળો કકળાટ આદર્યો. મહારાજા, હજી સુધી તમારી રજા સિવાય મેં કોઈને આવવા દીધા? તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું બાપુ, તમારી રજા સિવાય કોઈને આવવા? અઠારશેક બાપુ એવું લાગે જબામાંથી હોરવો આવે છે. અને મહારાજા કદાચ કોઈ આપણા રાજમાં આવશે એટલે હું પેલા તમને જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓહો આહા ઓ my God, તો માછું બદલે માસ્યું આવ્યું. પધારો બેનડિયું. હું આવ્યા?
પાણી ભરવા.
કેમ તમારા ઘરે નળ નથી આવતા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલીએ એટલે હવા આવે, પાણી નથી આવતું.
ઓ, ખાલી હવા આવે છે?
હા, ગુરુર ગુરુર અવાજ આવે છે.
પાણી નથી આવતું?
નહીં.
હવા આવે છે?
હા.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
નહીં નહીં, હવા ઉદાસના હિસાબે. હવે જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરી અને વયા ગયો, બહુ દેકેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
પણ અમારે ક્યાં દેકીરો કરવો છે? આયા ગઢમાં જે ડંકી છે ને,
એટલે કાઢ નાખવાની છે.
એ કાઢી નથી નાખવાની.
તો
ઈ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે? મારી દીકરી ડંકી. કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી ઓઇલનું ડબલું મગવી દે.
તે હજી તમે ઓઇલનું ડબલું મગાવશો?
પણ અમને થોડી ખબર હતી ચોમાસાના હિસાબે અમારા રાજમાં ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ તો કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો છો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટોપ્રૂફ.
ડાયરેક્ટ મોટરેથી?
જી.
તો અમે મોટરથી ભરી લઈએ?
નહીં, પાવર ડીમ છે.
ડીમ પાવર છે?
હા, મોટર બળી જાય.
કઈ વાંધો નહીં, આજ નો અમે અવેડામાંથી પાણી ભરી લેવું બસ.
આ અવેડામાંથી ભરી લેજો ને, બહુ દેકેરો નહીં કરતા.
એ હા. હા બોલો.
હા બોલો.
ન્યા રાજમાં હું છે ઉતાવળ તમારે જવાની?
રાત થોડું રેઠું રે.
તે બાપુ આગળ તમારે શું કામ હોય?
જ્યાં ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
ઠેક માખી ઉડાડવા?
હા.
સાંભળો.
બોલો.
આ મારી સખી સૈયર અમે અહીંયા આવ્યું છે.
જય શ્રી કૃષ્ણ. તમે હોતા આવ્યા? હારો હારો. હું છું?
અમે ભેગી મળીને અહીંયા રાસ રમવાનું છે.
રાસ રમવાનું છે?
હા.
તે રમો ની, મારા બાપનું શું જાય?
એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
તો મારે રમાય? હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન. કાલ સવારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
એટલે તમે રાસ નહીં રમો?
અમારે નો રમાય, તમે રમો રાસ હો.
એટલે ભાગવાન નથી ક્યાંય હો, તમારે રમવાનું તમારી ભેગું.
ના ના, તમે રમો, અમારે નો રમાય.
એવું નહીં હાલે.
અડ્ડો માં મહારાજાને ખબર પડી જાય ને તો અહીંથી રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા તમે વયાવ છો ને?
ના ના, અમારા રજવાડામાં એકલા ચાલે, અમારે ક્યાંય જવું નથી.
ના ના, વયાવ છો. અમથાય અમારે ત્રણેય બેનું ને એકેય ભાઈ નથી. ભાઈ નથી અમારે.
મૂળ ભાંગી નાખ્યું. કોઈ વાંધો નહીં, રાસ રમો લ્યો, બીજું હું.
પણ તમે રમો ને અમારી ભેગા.
અમારે નો રમાય, મહારાજાને ખબર પડી ગઈ ને તો ખીજાય.
તો બાપુને ખબર પડે એ પેલા તમે એકવાર પૂછી આવો ને.
હું પૂછું?
કે હું રાસ રમું કે નહીં?
મહારાજા કહે તો રમો.
હા, પૂછી આવો, નિરાતે ઉઠાડીને પૂછજો હો.
ભલે.
અને આમ જોવો, પ્રેમથી અને વાલ ભર્યું પૂછજો, એટલે ના નો પાડે.
મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે રાસના ઘુમરા મારી લાવ.
અરે નહીં પ્રધાનજી,
નહીં મેળ આવે.
ખીજાણા બાપુ.
હા, કાશી નીંદરમાંથી જાગી ગયા.
એ ભલે કાચી નીંદરમાંથી જાગી ગયા, પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે, રમવાનું છે અને આ ટાઈટનું રમવાનું છે.
રમવાનું છે, રમવાનું છે, રમવાનું છે. નો રમાય, રમવાનું છે. તમે રાસ રમો ને હું જોઉં.
કે તમે રાસ નહીં રમો?
નહીં.
તો હારો, મવેડામાં જ પાણી ભરી લે.
આવડામાંથી પાણી પી લ્યો, બહુ દેકેરો નહીં કરતા. એ તો ઠીક છે.
હું થયું હવે?
આ તમે બોલ્યા, ઓલા બેને બોલ્યા.
બોલ્યા ને? ઈ બેન બોલે.
આ બેન આવ્યા તીના હલઝુલ જ કરે, ઈ કેમ કઈ બોલતા નહીં?
ઈ બેન ક્યાંથી બોલે?
કેમ ના પાડી?
ના નથી પાડી.
તો
ઈ બેન મૂંગા છે.
હું છું?
મૂંગા છે.
મૂંગા છે?
હા.
હાવ મૂંગા છે?
મૂંગાય છે ને બેરાય છે, સાંભળતાય નથી. તમે જે કઈ બોલો ને ઈ બધું તો ઉપરથી જાય.
હે,
હા.
બોલતાય નથી ને સાંભળતાય નહીં.
કઈ નહીં.
રામ રામ, જવો તો ખરા, અફસોસ થાય.
થાય ને.
ભગવાને કેવી કારીગરી કરી.
કઈ રીતે આમ તો જોવો.
હે, પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. હા, મૂંગા છે.
ઈ મૂંગા છે પણ મૂંગી ભાષામાં બધું સમજે હો.
હે,
હા, તમારે એની હારે વાત કરવી હોય ને તો આના જેવું તમારે થાવું પડે.
ક્યાં હું છું?
એમ ન કરાય એને.
તો
એને હાનમાં સમજાવાય, એની ભાષામાં.
આ આ આ તો આ આનું તો હાવ મેમરી કાર્ડ શોર્ટતું લાગે.
હા, એમ ભડકા ન કરાય, નિરાંતે. તો થઈ ગયું છે.
સાણા થપ્પા
એ સાણા થાપવાનું નથી કેતી, ઈ રાસ રમવાનું કે.
તો કેમ? આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઝપટ કરે, ઝપટ કરે. કેમ? આ આવડી ગયું.
અબ્બા ચબ્બા ડબ્બા, અબ્બા ચબ્બા ડબ્બા,
આબા જબા ડબા ડબ્બા તો હામા વાળાના ઉડી ગયા, ધક્કો માર્યો તે.
અકમ ઠકમ.
ધક્કા માને બિસ્કિટ ખાવું લાગે.
એ બિસ્કિટ ખાવાનું નથી કેતી, તમને પગમાં લાગ્યું ને એમ કે છે.
તો લાગે જ ને, ધક્કો માર્યો, ઢાંકણીમાં લાગ્યું.
ઈ એમ કે ઢાંકણી નીચે પડી ગઈ.
અબા ઢાંકણી નથી, 10 ની નોટ છે. અબા જબા ડબા. શું નામ છે આનું?
એનું નામ છે દેવી.
બરાબર. કેટલામ દેવી?
દેવાની નથી હવે, એનું નામ દેવી છે.
ઠેક, what is name Devi?
What is name Devi.
હારું હારું,
આમ તો જો અવડી મોટી, 5 હાથ પૂરી, પંજાદાર, અમારે થોડી કોઈને દેવાની છે.
કોઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
લે અમારે જે કરવું હોય કરશું.
હારું હારું. બાપુ, આપણા રાજમાં દેવી બેન આવ્યા,
ભલે આવ્યા પ્રધાનજી.
આપણે અગરબત્તી કરવી?
અરે નહીં પ્રધાનજી.
રાસ રમો.
ખીજાણા બાપુ તમને નો હા નો પાડી તો એક બાજુ લપાઈને બેહી જાજો.